દિવાળીનો તહેવાર આવે ને એટલે આપણા બધાના જ ઘરોમાં કંઈ ને કંઈ મીઠાઈઓ તો બનતી જ હોય, કેમ કે બહારથી મીઠાઈઓ લાવીએ એના કરતાં ઘરે જ બનાવીએ તો એકદમ ચોખ્ખી અને આપણા સ્વાદની. અને વળી એમાંય ઘણી બધી મીઠાઈઓ એવી છે ને કે એને અમુક દિવસો સુધી સ્ટોર કરી શકાય, પણ આજે આપણે Balusahi બનાવશું તો આ મીઠાઈને તો આપણે ઓછામાં ઓછા 15થી 20 દિવસ સુધી તો સ્ટોર કરી શકશું.
અને હા, જો તમને રેસિપીઝના વિડીયોઝ ગમતા હોય તો લાઇક, શેર તેમજ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. ખૂબ ખૂબ આભાર.
આમ તો આ મીઠાઈને મક્ખણવડા કે પછી Balusahi કહેવાય અને એ બનાવવા માટે આપણે અહીંયા 2 કપ જેટલો મેંદો લઈ લેશું. આમ 2 કપ એટલે વજનમાં જોવા જઈએ ને તો આપણે અહીંયા 250 ગ્રામ જેટલો લોટ લઈ લીધો. અને આ મીઠાઈ તો ચાસણીથી એકદમ ભરપૂર એવી બનશે, તો સ્વાદને બેલેન્સ કરવા એકદમ ચપટી cake જેટલું મીઠું એડ કરી દઈશ. અને આટલા લોટ મુજબથી 1/4 ટીસ્પૂન જેટલા બેકિંગ સોડા ઉમેરી દઈશું. અને મોણ દેવામાં અહીંયા આપણે ઘીનો વપરાશ કરશું. તો આ રીતે 2 કપ જેટલો લોટ છે ને તો એની સામે 1/3 કપ જેટલું ઘી, અને આ ઉમેરવાનું ઘી તો બસ થોડું મેલ્ટેડ હોય ને એટલું જ, એને કંઈ ગરમ એડ કરવાની જરૂર નથી. તો આમ જોવા જઈએ ને તો 1/3 કપ એટલે કે અબાઉટ 5થી 5.5 ચમચી જેટલું આપણે આમાં ઘી ઉમેરી દીધું. હવે આ રીતની Balusahi જ્યારે આપણે બનાવવા જઈએ ને તો પ્રોપર માપ લેવું જરૂરી, કેમ કે ઘણીવાર કેવું થાય કે મોણનું પ્રમાણ વધી જાય ને તો Balusahi તળતી વખતે એકદમ વિગરી જશે, અને ઓછું ઘીનું પ્રમાણ તો એકદમ ખસ્તા અને એના જે લેયર્સ થવા જોઈએ ને એ નહીં થાય. તો જ્યારે પણ બનાવો ને તો પ્રોપર માપ સહિત જ બનાવજો, એટલે કે જો આપણે પહેલીવાર બનાવતા હોય ને તો પણ એકદમ પરફેક્ટ એવી જ બનશે. તો આ રીતે મુઠ્ઠી વડે એટલું મોણ અને અડધો કપ જેટલું પાણી. તો પાણી તો એકસાથે એડ નથી કરી દેવાનું, બસ આ રીતે થોડું થોડું એડ કરતા જવાનું અને લોટને મસળતા જવાનો, કેમ કે અહીંયા તો આપણે લોટને બાંધવાનો નથી, એને મસળતા જતાં આ રીતે મિક્સ જ કરવાનો. અને કેવું કે આ લોટ બાંધતી વખતે આપણે બેકિંગ સોડા એડ કરીએ. હવે જો બેકિંગ સોડાની જગ્યાએ બેકિંગ પાવડર પણ એડ કરી શકાય, પણ બસ ખાલી બેઉના માપ અલગ રહેશે. આપણે અહીંયા 250 ગ્રામ જેટલા લોટની સામે 1/4 ટીસ્પૂન જેટલા સોડા એડ કર્યા ને, પણ જો બેકિંગ પાવડર એડ કરવાના હોય ને તો એ તમારે અડધી ચમચી જેટલો ઉમેરી દેવાનો. તો બસ આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જતાં લોટને આપણે મસળી લીધો. હવે આવી મીઠાઈઓમાં તો કેવું કે ફર્મેન્ટેશન આવે એટલે થોડું દહીં ઉમેરીને અમુક સમય સુધી લોટને રાખી રાખતા હોય, પણ આપણે તો ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ, પણ એમ છતાંય 20એક મિનિટ માટે તો આ લોટને આપણે સેટ થવા દેશું.
તો બસ આ રીતે 20એક મિનિટ જેવું થઈ જાય ને એટલે આપણે લોટને મસળવાનો છે, કેમ કે અત્યાર સુધી તો આપણે લોટને ખાલી ભેગો જ કરીને રાખ્યો હતો. અને હા, જ્યારે આપણે લોટને મસળીએ ને ત્યારે તેમાં થોડું બટર એડ કરી દેવાનું. આમ તો બને ત્યાં સુધી બટર લેવું, ન હોય તો ઘી પણ ચાલે. હવે અહીંયા તો મેં તમને કીધું એમ કે આપણે અહીંયા લોટ નથી બાંધવાનો. બસ એકવાર આ રીતે લોટને સ્પ્રેડ કર્યો, હવે એને પણ ઉપર બીજો વાળીને ફરી એને સ્પ્રેડ કરતા જવાનું. તો બસ આ રીતે એક ઉપર એક લેયર સેટ કરીને આપણે Balusahi માટેનો લોટ તૈયાર કરશું. બહુ વધારે નથી મસળવાનો કે બહુ વધારે આપણે સ્પ્રેડ નથી કરવાનો, બસ થોડું આવું થઈ જાય લેયરિંગ જેવું એટલું જ. તો બસ લોટ તો અહીંયા આપણો તૈયાર છે. તો હવે તેના નાના નાના પહેલાં તો penda જેવું વાળી લઈએ. અને હા, Balusahi બનાવતી વખતે તો આ વસ્તુ જરાય નહીં ભૂલવાની, તો એ છે વચ્ચે આ રીતે હોલ કરવાની, કેમ કે સ્વાભાવિક છે કે આ રીતે હોલ કરેલો હશે ને તો તળતી વખતે તે અંદર સુધી એકદમ સરસ પકાઈ જશે. અને હા, આ લોટમાં તો આપણે સોડા એડ કરેલા હોય, તો જ્યારે આપણે તેને તળીએ ને ત્યારે તેની સાઇઝ થોડી વધી જશે. તો જ્યારે આપણે penda વાળીએ ને એના, તો થોડા મીડિયમ સાઇઝના જ વાળવા, જેથી કરી બધી જ Balusahi એકદમ સરખી અને સરસ લાગે. અને આ રીતે જ્યારે એના penda વાળતા હોય ને તો સહેજ એવું ઘી કે બટર હાથમાં લેતા જવું, જેથી કરી ઇઝીલી વાળી શકાય. બાલુશાહીને તો આપણે એકદમ ખસ્તા અને લેયર્સવાળી જ બનાવવાની છે, પણ એ લેયર્સ જો વધારે પડતા ખુલ્લા રહી જશે ને તો એ તળતી વખતે વિગરી જવાના, એટલે કે તેલમાં તળતી વખતે તે છૂટા પડી જશે. અને બસ હવે આપણે તેને તળી લઈએ. અને હા, તળતા પહેલાં તો આપણે ચાસણી બનાવી લઈએ, જેથી કરી જેવા Balusahi તળાઈ જાય ને એટલે તરત જ એ ચાસણીમાં તેને ડૂબાડવાના થાય. તો અહીંયા આપણે 2 કપ જેટલો લોટ હતો ને તો એની સામે 2 કપ જેટલી ખાંડ અને 1 કપ જેટલું પાણી ઉમેરી દઈશ. હવે ઘણીવાર તો એવો વિચાર આવે કે ચાસણીવાળી જે સ્વીટ હોય ને એ બહુ જ બગડતી હોય છે, પણ આમાં તો કેવું કે આપણે બાલુશાહીને તળીને આપણે તેમાં ડૂબાડવાના છે, એટલે કે ચાસણી એને પીવા દેવાની છે. તો એટલા માટે કદાચ એકતાની જગ્યાએ વધારે સહેજ એવો થઈ જાય કે સહેજ ઓછો થાય તો પણ આમાં કોઈ વાંધો નહીં આવે. હવે આ વાત તો કોની માટે કે જેની શરૂઆત છે સ્વીટ બનાવવામાં કે રસોઈ બનાવવામાં, પણ બને ત્યાં સુધી એક તારની ચાસણી થવા દેજો. તો બસ ખાંડ એકદમ સરસ પીગળી ગઈ છે ને, તો હવે તેમાં થોડું કેસર, ત્યારબાદ એલચી પાવડર અને સાથે થોડો એવો ફૂડ કલર એડ કરી દઈશ. હવે આ તો ટોટલી ઓપ્શનલ છે, પણ થોડો લુક સરસ આવે ને એટલા માટે મેં એડ કર્યો. તો બસ બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશ. અને અહીંયા તો ચાસણી જોઈને જ હજુ લાગે છે કે થઈ નથી હજુ એક તારની, તો હજી સહેજ એવી થવા દઈશ. તો હવે એકવાર ચેક કરી લઈએ. તો ડીશમાં થોડી એડ કરી અને અહીંયા જોઈ શકાય છે કે કમ્પ્લીટ એક તાર થઈ રહ્યો છે.
તો બસ અહીંયા ચાસણી તો આપણી તૈયાર છે. હવે ફટાફટ Balusahi તળી લઈએ. તો અહીંયા મેં એકદમ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર તેલ ગરમ થવા રાખી દીધું. Balusahi તળતી વખતે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ ટુ લો જ રાખવાની અને વળી તેલ તો સહેજ પણ વધારે ગરમ ના હોવું જોઈએ, કેમ કે જો થોડું પણ વધારે ગરમ તેલને તો જેવી આ Balusahi આપણે તેલમાં એડ કરશું ને તરત જ તે છૂટી પડવા માંડશે. અને બીજી વસ્તુ એ કે કદાચ ફાસ્ટ ગેસની ફ્લેમ કે થોડી મીડિયમ ગેસની ફ્લેમ હશે ને તો તળાઈ તો જશે, પણ કેવું કે અંદરથી તે કાચા જેવી લાગશે. તો બસ જ્યાં સુધી આ રીતે તે બધી જ ઉપર તળાઈને આવી ના જાય ને ત્યાં સુધી એને બિલકુલ હલાવવાની નથી. તો એક બાજુની સાઈડ થોડી તળાઈ જાય ને પછી જ તેને પલટાવવાના. પણ બસ ખાલી એટલું જ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ જરાય વધારે ના થવી જોઈએ. સાવ મીડિયમ ટુ લો ગેસ કે તો સાવ ધીમા ગેસની ફ્લેમ ઉપર જ થવા દેવાના. તો બસ અહીંયા જોઈ શકાય છે કે આપણા અહીંયા Balusahi એકદમ સરસ તળાઈને તૈયાર છે. તો જોઈ શકાય છે કે એકદમ સરસ એવા લેયર્સ બન્યા છે અને જરાય તેલ રહ્યું નથી. તો આને તો એકવાર ડીશમાં લઈને તમને બતાવું, પણ આમ તો કેવું કે જેવા તળાય ને એટલે તરત જ ચાસણીમાં એડ કરી દેવાના હોય. તો આ રીતના લેયર્સ જ બાલુશાહીની ખૂબી છે. હવે આ બાજુ ચાસણી પણ થોડી ગરમ જ છે, વળી Balusahi તો હજી તળાઈને જસ્ટ કાઢ્યા છે, તો એ ગરમ ગરમ બાલુશાહીને સીધા ચાસણીમાં એડ કરી દેવાના. અને સ્વાભાવિક છે કે બેમાંથી એક પણ વસ્તુ જો ઠરેલી હશે ને તો એટલી ચાસણી એબ્ઝોર્બ નહીં થાય અને એના લીધે Balusahi એકદમ જ્યુસી એવા નહીં લાગે. તો બસ હવે એને આપણે થોડીવાર માટે એમ જ રાખીશું. તો ત્યાં સુધીમાં આપણે બીજો લોટ તળી લઈએ. અને બીજી વાર તળીએ ને ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે એ વખતે તો સાવ ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની, કાં તો વધારે પડતું જો તેલ લાગતું હોય ને ગરમ તો બંધ જ કરી દેવાની થોડી વાર માટે અને પછી ઓન કરીને સાવ ધીમી ગેસની ફ્લેમે એડ કરવાના. કેમ કે ઘણીવાર એવું થાય કે એક બેચ તળાણી હોય ને તો એના લીધે તેલની હીટિંગ વધારે હોય. તો બસ હવે આને આપણે એકદમ ધીમા તાપે ચડવા દેશું. તો ત્યાં સુધીમાં આપણે જે બાલુશાહીને ચાસણીમાં પલાળીને રાખી હતી ને તેને કાઢી લેશું. હવે અહીંયા તો એવો વિચાર આવે કે બાલુશાહીને ચાસણીમાં કેટલી વાર સુધી પલાળવાની, તો કંઈ બહુ વધારે વાર સુધી નહીં, કેમ કે બે વસ્તુ ગરમ છે, તો ખાલી 5-7 મિનિટ માટે પલાળશું ને તો પણ ચાલશે. અને હા, અગાઉ કીધું એમ કે જો તમને રેસિપીનો વિડીયો ગમ્યો હોય ને તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જ્યારે આપણે બીજી બેચ તળાવા એડ કરીને એ પણ એકદમ સરસ જાતે જ ઉપર આવી ગઈ, તો હવે જ તેની સાઈડને આપણે ચેન્જ કરશું. હવે આ બેચ તળાઈ છે ને તો એમાં તો જોઈ શકાય કે બાલુશાહીને તો બહુ વધારે લેયર્સ છે, એમ છતાંય તે તેલમાં વિગળતા નથી. તો અગાઉ કીધું એમ કે વાળતી વખતે લેયર્સ બનશે ને તો ચાલશે, પણ એ ક્યાંયથી છૂટા ન પડી જવા જોઈએ.
તો એટલા માટે જ મેં અહીંયા એ બતાવ્યું કે કદાચ થોડા ઓછા લેયર્સ થાય ને તો એ ચાસણી તો એબ્ઝોર્બ થવાની જ, પણ હા, જરાક આવા લેયર્સ હોય ને તો ખાવાની તો વધારે મજા આવે. હવે આ તો આપણે હાલ જ તળાઈને કાઢ્યા એટલે કે એકદમ ગરમ છે, પણ જે ચાસણી આપણે બનાવીને રાખી હતી ને એ થોડી ઠરી ગઈ, તો એટલા માટે આ ચાસણીને ફરી એકાદ મિનિટ માટે ગરમ થવા દીધી. તો બસ હવે આ ચાસણીમાં આપણે Balusahi ઉમેરી દઈશું, કેમ કે ઠરેલી ચાસણીમાં Balusahi તમે કદાચ ગરમ પણ એડ કરો ને તો પણ એટલું બધું એકદમ સરસ એબ્ઝોર્બ ના થાય, એટલે બને ત્યાં સુધી સેજ એવું નવશેકી કરી લેવાની અને પછી ઉમેરતા જવાની. તો આને પણ 5-7 મિનિટ માટે રહેવા દીધી હતી અને હવે તેને આપણે એક ડીશમાં કાઢી લેશું. તો જોઈને જ અહીંયા કહી શકાય કે એકદમ જ્યુસી એવી આપણી આ Balusahi તૈયાર થઈ છે. અને મેં તમને અગાઉ કીધું એમ કે આ સ્વીટ તો એવી ને કે અગાઉ આપણે બનાવીને મૂકી દીધી ને તો પણ 15થી 20 દિવસ સુધી એને કંઈ જ નથી થતું. તો આ તો કોઈ પણ તહેવારની અંદર કે પછી ઘરે કોઈ ગેસ્ટ આવવાનું હોય ને તો અગાઉથી આવી રીતે બનાવી દીધી હોય તો પીરસવામાં પણ બહુ જ સારી પડે. તો અહીંયા તો આપણી એકદમ ખસ્તા અને જ્યુસી એવી મીઠાઈ એટલે કે Balusahi કે પછી મક્ખનવડા તૈયાર છે.